આજરોજ માનવ સેવા સમિતિના ઉપક્રમે અમારા જ ટ્રસ્ટી ભાઈ શ્રી નાથાલાલભાઈ લીલાધરભાઈ બદિયાણીના આર્થિક સહયોગથી તેઓના સ્વર્ગસ્થ માતૃશ્રી દમયંતીબેન લીલાધર બદિયાણીના સ્મરણાર્થે તેમના સંપૂર્ણ આર્થિક સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન સારવાર શસ્ત્રક્રિયા તેમજ સર્વરોગ નિદાન સારવાર દવા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. દરેક મહિને અમે બે કેમ્પનું આયોજન બીજા રવિવારે અને મહિનાના છેલ્લા રવિવારે એ વિનામૂલ્યે આયોજન અમે દાતાશ્રીઓના સહકારથી અને હોસ્પિટલ દ્વારા કરી રહ્યા છીએ. આજે પણ ખૂબ જ સારો પ્રતિસાદ છે. લગભગ 150 એક જેટલા દર્દીઓ આ કેમ્પમાં લાભાર્થી તરીકે આવ્યા છે. દરેકને તપાસી અને દવા ટીપા આપેલ છે. તેમજ 35 જેટલા જરૂરિયાતમંદ દર્દીઓ જે ઓપરેશનને લાયક છે, તેઓને આજે જ બસ દ્વારા વીરનગર લઈ જઈ આવતીકાલે ઓપરેશન કરી અને પરમ દિવસે મંગળવારે પરત લઈ આવવામાં આવશે. આ તમામ વ્યવસ્થા નાથાલાલભાઈના આર્થિક સહયોગથી લલિતાબેન પ્રેમજીભાઈ બદિયાણી હોસ્પિટલ ખાતે કરવામાં આવેલ છે અને વધુને વધુ દર્દીઓ લાભ લે એવા અમારા હંમેશના પ્રયત્નો છે અને ભવિષ્યમાં પણ રહેશે. ધન્યવાદ.